નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, જો તમે પણ એક નિવૃત્ત સરકારી કર્મચારી અથવા પેન્શનર છો તો આ વિડીયોમાં તમારા માટે 100% કામની માહિતી છે. તો મિત્રો, ખૂબ જ મહેનતથી આ વિડીયો તમારા માટે બનાવ્યો છે અને માહિતી એકત્ર કરી છે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પગાર વધારા અપડેટ. કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આ પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે. તો એવી અપેક્ષા છે કે પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં 1,18,800 રૂપિયાનો વધારો થશે. તો સરકારના આ નિર્ણયથી 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને ફાયદો થશે દોસ્તો. તો જો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો કેન્દ્ર સરકાર દ્વારા 2016માં સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. તો આ પગાર પંચ લાગુ થયાને 10 વર્ષ પૂરા થયા છે મિત્રો. તો આવી સ્થિતિમાં સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આ પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે. આ ઉપરાંત પેન્શનરો પણ આના કારણે ઘણો ફાયદો થશે. તો આઠમા પગાર પંચ સંબંધિત સંપૂર્ણ વિગતો સમાચારમાં જાણીશું આપણે. તો ત્યારબાદ વાત કરીએ તો દર 10 વર્ષે આઠમું પગાર પંચ રચવામાં આવશે. તો પગાર પંચને કારણે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોએ નોંધપાત્ર વધારો મળવાની અપેક્ષા છે. તો આ કારણે કર્મચારીઓના પગાર, પેન્શન અને ભથ્થામાં ફેરફાર અંગેની ભલામણો છે તે લાગુ કરી શકાય છે. તો સામાન્ય રીતે કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે પગાર પંચની રચના કરવામાં આવે છે મિત્રો. તો આ કારણે કર્મચારીઓની નાણાકીય સ્થિતિ ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને ધ્યાનમાં રાખીને પગાર ધોરણમાં ફેરફારની ભલામણો કરવામાં આવે છે. તો તેમની ભલામણો 2026 અથવા 2027 સુધીમાં લાગુ કરી શકાય છે. તો જાણો શું છે પગાર પંચ? તો પગાર પંચ એક વહીવટી સંસ્થા છે. આ પગાર પંચ ભારત સરકાર દ્વારા રચવામાં આવ્યું છે. તો પગાર પંચનું મુખ્ય કાર્ય કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર માળખાની સમીક્ષા કરવાનું છે અને તેમના પગાર માળખામાં સુધારો કરવા માટે તેમની ભલામણો પણ રજૂ કરવાનું છે.
તો આ પગાર પંચની રચના સમયાંતરે કરવામાં આવે છે. તો પગાર પંચનું કામ કર્મચારીઓની નાણાકીય સ્થિતિ જોયા પછી પગારમાં ફેરફારની ભલામણ કરવાનું છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલો વધારો થશે? તો હાલમાં મધ્યમ સ્તરના સરકારી કર્મચારીઓને દર મહિને સરેરાશ 1 લાખ રૂપિયા પગાર આપવામાં આવે છે. તો બજેટમાં વિવિધ રકમની ફાળવણીના આધારે પગારમાં સંભવિત વધારો આ રીતે નક્કી કરવામાં આવે છે. તો જો કોઈ કર્મચારીને 1.75 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવે તો આ સ્થિતિમાં કર્મચારીઓનો પગાર વધીને 1,14,600 રૂપિયા પ્રતિ માસ થશે. તે જ સમયે જો કોઈ કર્મચારી માટે ફાળવણી 2 લાખ કરોડ રૂપિયા હોય તો કર્મચારીઓનો પગાર દર મહિને 1,16,700 રૂપિયા સુધી વધારી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો જો 2.25 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવે તો પગાર વધારીને 1,18,800 રૂપિયા પ્રતિ માસ કરી શકાય છે. તો હજુ સુધી આઠમા પગાર પંચની રચના અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો એવી અપેક્ષા છે કે સરકાર એપ્રિલ 2025માં તેની રચના કરી શકે છે. તો આ પગાર પંચની ભલામણો 2026 અથવા 2027 સુધીમાં લાગુ કરી શકાય છે દોસ્તો. તો સાતમું પગાર પંચ ક્યારે લાગુ થયું હતું તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે 2016માં સાતમું પગાર પંચ લાગુ કર્યું હતું. આનાથી સરકાર પર 1.02 લાખ કરોડ રૂપિયાનો ખર્ચનો બોજ પડ્યો હતો. આના કારણે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ફેરફાર જોવા મળ્યા. તો આ ફેરફાર જુલાઈ 2016થી લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ આનો વિચાર જાન્યુઆરી 2016થી કરવામાં આવ્યો હતો. તો તેની અસર નાણાકીય વર્ષ 2016-17માં દેખાઈ હતી. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચમાં કર્મચારીઓને આટલો ફિટમેન્ટ ફેક્ટર મળ્યો હતો. તો સાતમા પગાર પંચમાં કર્મચારીઓને ફિટમેન્ટ ફેક્ટરમાં 2.57%નો વધારો આપવામાં આવ્યો હતો. આ કારણે કર્મચારીઓનો મૂળ પગાર 7,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો. તો ફિટમેન્ટ ફેક્ટર એક સંખ્યા છે જેના દ્વારા કર્મચારીઓના મૂળ પગારનો ગુણાકાર કરવામાં આવે છે, જેથી નવો પગાર નક્કી થાય. તો આ મુજબ જો કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચને લાગુ કરે છે તો કર્મચારીઓના ફિટમેન્ટ ફેક્ટરમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચમાં આટલો ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડશે. તો આઠમા પગાર પંચ હેઠળ કર્મચારી સંગઠનો અને અન્ય લોકો સાથે વાત કરી શકાય છે. આના કારણે કર્મચારીઓના ફિટમેન્ટ ફેક્ટર અને પગારમાં પણ ફેરફાર થઈ શકે છે. તો એવી અપેક્ષા છે કે આઠમું પગાર પંચના અમલ પછી સરકારી કર્મચારીઓ માટે 2.86% ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે.
આ કારણે કર્મચારીઓનો પગાર 18,000 રૂપિયાથી વધારીને 56,000 રૂપિયા થઈ શકે છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો ડેઇલી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.